જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે ભાઈ રાજકોટ અત્યારે સવાર સવારમાં આવી ગયા છે બસ સ્ટેન્ડે અને હું કામ આવ્યા છે એ પપ્પા કહે.
એક મહિના પહેલાં આવ્યા હતા, એટલે આંખનું છે ને એક વિઝન બતાવવાનું હતું.
ફોક્સ એક આંખમાં વધારે આવે છે એટલે આંખ બતાવવાની.
એટલે એના માટે છે ને ડૉક્ટરે કીધું હતું એક મહિના પછી આવજો, મહિનો થઈ ગયો. કાલ 14, 5 15 તારીખ, કાલ રવિવાર.
એમાં શું છે, એક આંખમાં થોડુંક વિઝન વધારે આવે છે એટલે ડૉક્ટરે ચેકઅપ માટે કીધું હતું એક મહિના પછી બતાવવાનું, એટલે ચેકઅપ માટે આવ્યા છીએ. અત્યારે જઈએ છીએ હોસ્પિટલે, રામકૃષ્ણ હોસ્પિટલનું નામ છે. સવારના વાગી ગયા છે 9 અને હવે અત્યારે જઈએ છીએ હોસ્પિટલ તરફ. અત્યારમાં રિક્ષા લઈને આ બધા આવી ગયા છે. અમારે કંઈ રિક્ષામાં જ નથી જવાનું, કારણ કે નજીક જ છે, એટલે રિક્ષા હું ખોટી બાંધવી, એટલે હાલ્યા જાય છે. અને બધી દુકાનો બંધ, કારણ કે રાજકોટવાળાને કાંઈ ઉતાવળ જ નથી, નિરાતે બધા ધંધો કરવાવાળા. થોડુંક મોડું થઈ ગયું છે, પછી રિટર્નમાં આવવામાં થોડીક તકલીફ થાય, એટલે થોડીક ઉતાવળ રાખવી પડશે. તો મળીએ છીએ સીધા હોસ્પિટલે, રામકૃષ્ણ હોસ્પિટલે અત્યારે જઈએ છીએ. ફાઇનલી હોસ્પિટલે પૂગી ગયા છીએ. સામે બતાવીને હોસ્પિટલ છે અને પપ્પા રહી ગયા છે થોડાક પાછળ. પપ્પા ઊભા રહી ગયા છે લાઈનમાં. લાઈન અહીંયાથી લઈ અને હજી અહીંયા અંદર છે. આજ તો થોડુંક મોડું થઈ ગયું છે, પાછું આજ સોમવાર છે ને એટલે થોડીક વધારે વાર લાગશે. કેસ કઢાવવામાં પપ્પાનો વારો આવવાની તૈયારી છે. ફાઇનલી પપ્પા બહાર આવી ગયા છે કેસ કઢાવીને. નીકળી ગયો કેસ. હું અત્યારે કેસની લાઈનમાં બેઠો છું અને અહીંયા એક ભાઈ મોબાઈલ ભૂલી ગયા છે, એટલે હવે આપણે એના માલિકને પરત કરવાનો છે. મારો મોબાઈલ મારી પાસે જ પડ્યો છે, કાંઈ ચિંતા કરો માં. અને બાકડા ઉપર પડ્યો હતો અને હું ધ્યાન રાખીને જ બેઠો હતો. મેં કીધું હજી કેમ આવ્યા નહીં. કોણ ભાઈને નામ શું છે? હું ગઢવીભાઈ બોલું છું. મોબાઈલ મારી પાસે છે અને હું હોસ્પિટલે છું. તમે બેઠા હતા ને બાકડા ઉપર નહોતા બેઠા, ત્યાં હું બેઠો છું. હા તો વાંધો નહીં, આવો. હમણાં ભાઈનો કોલ આવ્યો હતો, જેનો મોબાઈલ ભૂલી ગયા છે ને એ ભાઈનો, તો અત્યારે લેવા આવે છે અને એને મોબાઈલ આપવાનો છે.
અને અત્યારે આંખમાં ટીપા નાખેલા છે. ભાઈ આવી ગયા છે. આ મોબાઈલ તમારો છે ને?
હા.
શું નામ તમારું?
ખીમજીભાઈ ગોયલ.
ખીમજીભાઈ ગોહિલ. મળી ગયો ને? રેડી ને? મોબાઈલ મૂળ માલિકને પરત કરી દીધો છે. અને એ ભાઈ તો મને પૈસા આપતા હતા, પણ મેં કીધું ભાઈ પૈસા નથી જોતા, તમારો મોબાઈલ લઈ લ્યો, કારણ કે આપણે એમનામ મફતનું કોઈનું નથી જોતું. એટલે એને મોબાઈલ આપી દીધો છે, બિચારા રાજી થઈ ગયા. અને અત્યારે જાઉં છું આ દવા લેવા. પપ્પા છે અંદર હોસ્પિટલમાં અને હું જાઉં છું મેડિકલે. મેડિકલે પૂગી ગયો છું, હવે અત્યારે દવા લઈ લઉં. તો દવા લઈ લીધી છે, તો કામ બધું પતી ગયું છે અને હું પપ્પા બહાર આવ્યા છે. પપ્પા શું કીધું ડૉક્ટરે?
આ ડૉક્ટરે એમ કીધું છે કે 4 મહિના સુધી આ બે જાતના ટીપા છે ને એ કન્ટિન્યુ ચાલુ રાખવા પડશે.
અને તમને એક વાતની ખબર નહીં હોય, એક ભાઈ મોબાઈલ ભૂલી ગયા હતા, પછી મેં એને પાછો આપ્યો કોન્ટેક્ટ કરીને.
ક્યાં ભૂલી ગયા? આ વેઇટિંગ રૂમમાં.
અહીંયા ભૂલી ગયા હતા. હા,
તો સારું કહેવાય ને, એમાં શું માંગે?
પાછા મને 500 રૂપિયા દેતા. મેં કીધું ભાઈ મારે પૈસા નથી જોતા, મોબાઈલ આલ્યો તમારો.
નહીં નહીં નહીં, માનવ ધર્મ છે, આ દવાખાનું છે. આ તો બધા છે ને દર્દી છે ને એ દર્દી નારાયણ કહેવાય છે. રણછોડદાસજી બાપુના આશ્રમમાં એમ કહે છે કે હાવ નીકળી છે.
ઘરે નીકળશું તો હવે અત્યારે ઘરે જઈએ છીએ અને બસનો ફૂલ ટાઈમ થઈ ગયો છે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
ભાઈ ફાઇનલી બસ સ્ટેન્ડે પૂગી ગયા છે. એ પંખા જોવો ભાઈ, પંખા રાજકોટ બસ સ્ટેન્ડના બહુ હેવી પંખા છે અને આવા બે પંખે તો આખું બસ સ્ટેન્ડ આમાં હમાઈ જાય છે. અમે પૂગવાનું છે ભાઈ, ટ્રાફિક જોવા બસ સ્ટેન્ડનું. બસમાં બેસી ગયા છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just two.
તો અહીંયા બાંધી છે આપણી ઘોડી અને ઘોડી લઈને જઈએ છીએ હવે ઘરે. અત્યારમાં વાગી ગયા છે 3 અને હું ને પપ્પા પૂગી ગયા છીએ ઘરે. તો હવે બપોરા કરી લેવું, કારણ કે સવારના ગયા હતા તેનું કાંઈ ખાધું નથી. દોડા દોડીમાં શું છે બધું ભૂલાઈ જાય. તરત બસ મળી ગઈ એટલે પછી તરત નીકળી ગયા. અને એક તો મારે મોબાઈલનું હતું વચમાં, એ તો તમે જોયું જ હશે. તો ચાલો પછી મળીએ છીએ. પસંદ આવે તો લાઈક કરી દેજો વિડીયોને, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Buildings as the chemicals they take us higher. The night's young and it's